આજે આપણે અટલ આશ્રમના અધ્યક્ષ પૂજ્ય શ્રી બટુકગીરી બાપુનો એક શોર્ટ ઇન્ટરવ્યૂ કહીશું કરીશું. તેઓ હાલમાં જ મહાકુંભથી રિટર્ન આવ્યા છે. તેઓ પોતાના અનુભવની વાતો આપણી સાથે શેર કરશે.
અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી, સુરત. દર્શક મિત્રોને નમો નારાયણ. પ્રયાગ કુંભ મેળાની મંગલ શુભકામના. મિત્રો, એકસો ને ચુમ્માલીસ વર્ષ બાદ આજે કુંભ યાત્રા થઈ છે. એકસો ને ચુમ્માલીસ વર્ષ કેમ? જ્યારે સમુદ્ર મંથન થયું, એ મંથ સમય મંથન સમયે જે યોગ, નક્ષત્ર અને પલ જે હતા એ એકસો ને ચુમ્માલીસ વર્ષે આવ્યા છે. બાકી કુંભ તો હર બાર વર્ષે આવે છે. પ્રયાગ, નાસિક, હરિદ્વાર અને ઉજ્જૈન. જ્યારે સમુદ્ર મંથન દેવતાઓએ કર્યું ત્યારે અમૃત કુંભ નીકળ્યો. એક કળશ લઈને જ્યારે દેવતાઓ જાય છે ત્યારે એ ચાર જગા પર એમાંથી અમુક બૂંદ ગીરે છે. એ એકસો ને ચુમ્માલીસ વર્ષ તો એ ચાર જગા ઉપર અમૃત બૂંદ પડેલા, જ્યાં બાર બાર વર્ષે મહાકુંભ ભરાય છે, છ વર્ષે અર્ધકુંભ આવે. અને આ જે કુંભ છે એ ઓનલી ખાલી સંન્યાસીઓ માટે છે, પરંતુ એની સાથે ભક્તો જોડાયેલા હોય, ઋષિમુનિઓ સાથે સાથે સંતો જોડાયેલા હોય અને નગરજનો જોડાયા હોય તો એનો લાભ જાહેર જનતાને મળતો હોય છે. બાકી આ જે કુંભ મેળો છે એ સંન્યાસીઓ માટેનું સ્નાનનો મેળો છે. જેમ અમારે દસનામ, ગિરિપુરી, ભારતી, સરસ્વતી, અર્ણ, વર્ણ, પર્વ, આ જે સંપ્રદાયો છે એ સંપ્રદાયોની અંદર શંકરાચાર્યએ સોળમી સદીની અંદર જે પ્રણાલિકા બનાવી એ પ્રણાલિકાના આધારે આ કુંભ મેળાની અંદર સંતોના સ્નાનનું મહાત્મ્ય બતાવ્યું છે. અને એ મહાત્મ્ય મકર સંક્રાંતિ દર કુંભ મેળાનું પહેલું સ્નાન, ચાહે નાસિકનું હો, ચાહે હરિદ્વારનું હો, યા ચાહે પ્રયાગનું હો, યા ઉજ્જૈનનું હો, પણ પહેલું સ્નાન મકર સંક્રાંતિનું હોય છે. એ પછી નક્ષત્ર યોગ પ્રમાણે તારીખ અને તિથિ તય કરવાની હોય છે શાસ્ત્રો પ્રમાણે, જ્યોતિષશાસ્ત્ર અનુસાર. તો આ કુંભ મેળો એકસો ને ચુમ્માલીસ વર્ષે આવવાનું કારણ કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે આ જે નક્ષત્ર, પલ અને યોગ હતા, જ્યારે કલશ લઈને દેવતાઓ જઈ રહ્યા હતા અને એમાંથી જે ચાર બૂંદો ગીરે છે અને આ ચારે બૂંદો જ્યાં પડે છે એ ચારે જગ્યા પર પૂર્ણ કુંભ ભરાય છે. પૂર્ણ કુંભ ભરાય છે એટલે હજારોની સંખ્યામાં, કમસે કમ કાલનો મેં આંકડો જોયો તો પચાસ કરોડથી પણ વધારે લોકો આની અંદર સ્નાન કરી રહ્યા છે. અમારે નરેન્દ્રભાઈ મોદી, યોગી આદિત્યનાથ જેઓ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ન ભૂતો ન ભવિષ્યતિ આવો સુંદર આયોજન અરબો ખરબોના ખર્ચે આપણા હિન્દુ માટે, સનાતનીઓ માટે આ કુંભ મેળો એક એવો મેળો છે કે આખા હિન્દુસ્તાનની અંદર નહીં, આખા વિશ્વમાં જેને નોંધ કરેલી છે. પૂરા વિશ્વના જાહેર જીવનના લોકો આની અંદર એક ડૂબકી મારે, એક ડૂબી શિવ કે નામ પર, એક ડૂબી અપને નામ કે ઉપર લગાને કે લીએ ત્રિવેણી સંગમ મેં મેં તારીખ ચોવીસના રોજ ગયો, સ્નાન કર્યું અને ઓગણત્રીસનું અમાવસ્યાનું સ્નાન કર્યું. મારી તબિયતને કારણે નાની મોટી જે સંતોની બને એટલી સેવા કરી. અટેલ અખાડાની અંદર સેક્ટર નંબર વીસમાં અમે રહ્યા અને ત્યારબાદ થોડી પહેલાં સ્નાનની અંદર મળે કે ચાર વાગે જ્યારે અમે જઈ રહ્યા હતા, થોડી નાની દુર્ઘટના ઘટી છે. અમે નજરે તો નથી જોયું, પણ દૂરથી પચાસ સો ફૂટ દૂરથી જોયું છે, પાંચ પચીસ લોકો ઘાયલ થયા હોય અને અવડી મોટી જ્યારે મેદની હોય તો એ તો સ્વાભાવિક છે, નાની મોટી ઘટના ઘટવાની હોય છે. પરંતુ ભગવાનની દયાથી સુમેળ ત્યાંથી યોગી સરકાર, પોલીસના સ્ટાફ, કર્મચારીઓ જેમના સહયોગથી આજે નિર્વિઘ્ન પૂર્ણ કુંભ થઈ રહ્યો છે. શિવરાત્રિ છેલ્લું સ્નાન છે. પહેલું સ્નાન મકર સંક્રાંતિનું, બીજું સ્નાન અમાવાસ્યાનું, ત્રીજું સ્નાન વસંત પંચમીનું. સ્નાન ત્રણ જ શંકરાચાર્યોએ બતાવેલા છે, પરંતુ જાહેર જનતા માટે આ એક શિવરાત્રિનું સ્નાન છે એ અલગ આપેલું છે. શિવરાત્રિમાં કુંભ થાય છે, આમ ચાર સ્નાન થાય છે. એવી રીતે આ આપણો કુંભ મેળો પ્રયાગ ત્રિવેણી સંગમ ખાતે થયો છે. પૂરા વિશ્વની અંદર જેને નોંધ લીધી છે. આપણે પણ એકવાર સમય મળે તો, હવે થોડા દિવસો રહ્યા છે, સમય મળે તો અવશ્ય એક ડૂબકી મારવી જોઈએ અને આના દર્શન કરવા જોઈએ.
બાપુ, કુંભ મેળાનો સૌથી શ્રેષ્ઠ દિવસ કયો છે?
સર્વશ્રેષ્ઠ જે જો કુંભ મેળાનો ગણીએ તો એ ત્રણેય દિવસ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે.
જી.
તમે વસંત પંચમીને પણ સર્વશ્રેષ્ઠ કહી શકો છો અને ઉત્તરાયણ દાનનો પર્વ છે, ઉત્તરાયણ છે દાનનો પર્વ છે, તો એ પણ સર્વશ્રેષ્ઠ છે.
જી
અમાવાસ્ય તમારા પિતૃઓની ગતિ માટે અમાવાસ્ય છે, એ પણ તમારા સર્વશ્રેષ્ઠ છે.
જી
તમે કોઈ પણને એક કેટેગરીમાં નહીં લઈ શકો કે આ સર્વશ્રેષ્ઠ. ત્રણે ત્રણ સ્નાન સર્વશ્રેષ્ઠ છે. અતિ દુર્લભ સ્નાન શિવરાત્રિનું પણ દુર્લભ સ્નાન છે.
જી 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 જી
ભગવાન શિવનો વિવાહ દિન છે એટલે એ સમય પણ અતિ દુર્લભ છે.
હા.
ભાગ્યશાળી એવું કહે છે કે આની અંદર દેવતાઓ પણ સ્નાન કરવા આવતા હોય છે.
કોઈ પણ સ્વરૂપ ધારણ કરીને. અને આજે દિગંબર સાધુ સંતો જે સ્નાન કરે છે એની અંદર કંઈક ઋષિ મુનિઓ, કંઈક દેવતાઓ એક ડૂબકી મારે તો એ ડૂબકી માર્યા પછી અદૃશ્ય થઈ જતા હોય છે. આવા અસંખ્ય આપણે દાખલા જોતા હોઈએ છીએ. તો આવા એના માટે તો આ આખી આખા વિશ્વમાંથી લોકો ત્યાં આવીને જોવે છે કે કિસ વેશમાં નારાયણ મિલ જાય, ખબર નહીં કે આમાં કયા સ્વરૂપની અંદર પરમાત્માના આપણે દર્શન થઈ શકે, સાક્ષાત્કાર થઈ શકે. અને આ તો અલૌકિક ભૂમિ છે, દેવતાઓની ભૂમિ છે, અને તો જ ત્યાં અમૃત પડેલું હોય અને અમૃત પડે ત્યાં જ એ કુંભ ભરાય છે. એટલે પૂરા દર્શક મિત્રોને પ્રયાગની કુંભ યાત્રાની મંગલ શુભકામના. તમારા જીવનમાં મહાદેવ, ત્રિવેણી સંગમ, ગમા યમુના, ગંગા, સરસ્વતી ગુપ્ત નદીઓ છે, પણ એ ત્યાં ત્રણેય ભેળી થાય છે એટલે એને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. એમાં એક ડૂબકી મારીને આપણે આપણા જીવનને, ભાગ્યને સાર્થક કરીએ, આપણા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે એ ભગવાનની પ્રાર્થના. જય મા ગંગા, જય મા ત્રિવેણી સંગમ.
બાપુ, આ જે યુપીના જે સીએમ છે આદિત્યનાથ, યોગી આદિત્યનાથ, એમણે વ્યવસ્થા બહુ સારી કરી, પણ તમારી દ્રષ્ટિએ એ વ્યવસ્થા કેવી હતી?
અતિ સુંદર. એક આપણે પરિવારમાં લગ્ન કરતા હોઈએ, વિવાહ કરતા હોઈએ, નાનું મોટું આયોજન કરતા હોઈએ તો આપણે કેટલી તકલીફ પડે છે.
હાજી.
આ તો કરોડોની સંખ્યા, જ્યાં લોકોને એક કરોડની આયોજન કરેલું હોય ત્યાં બે કરોડ આવે છે, અને બે કરોડનું આયોજન કર્યું હોય તો પાંચ કરોડ આવીને ઊભા રહે છે. એટલે થોડી અસ્તવ્યસ્ત થાય છે, પરંતુ the best આયોજન હતું, કોઈને તકલીફ નથી પડી. અને ગમે ત્યાં જરૂર પડી તો પોલીસનો સહયોગ મળ્યો છે, સરકારનો સહયોગ મળ્યો છે, અને અનાજ, કરિયાણું, ગેસ વગેરે કંઈ ફ્રી સેવા આપવામાં આવેલી છે. અને કંઈક ટેન્ટો એવા આપેલા છે, આવાસો એવા બનાવેલા છે કે જ્યાં યાત્રી નિઃશુલ્ક રહી શકે છે, નિઃશુલ્ક ભોજન કરી શકે છે. આવી આદિત્યનાથની સગવડ છે. અને સાધુ તો આ જ કરી શકે, જેને વસુધૈવ કુટુંબ કંપની ભાવના હોય એ સાધુ વિશ્વ માટે શું ન કરી શકે? જે તમને તમારો પરિવાર ન યાદ આવે ત્યારે દરેક જીવને અઢારે વર્ણને સાથે રાખી એક માળાના મણકાની જેમ પુરવીને જો રાખતા હોય, એ આપણો શેર જેવો માણસ આદિત્યનાથ, જેના ગુરુ પણ આવા સમર્થ હતા. અને જ્યાં નરેન્દ્રભાઈ મોદીના નેજા હેઠળ જો સરકાર કામ કરતી હોય તો ત્યાં શું કમી હોય? કમી તો કાઢવી હોય તો ગમે ત્યારે નીકળી શકે છે. કમીના કમી જ ઢૂંઢતા હોય છે. સારો માણસ કોઈ દી આ નથી, પણ કમીના હોય ને એ કમીના આમાં આમ ખામી છે, આમાં તેમ ખામી છે કરતા હોય છે. પરંતુ the best આયોજન અને ખૂબ ખૂબ એમને સાધુવાદ. ભગવાન એમની ઈચ્છાઓ પૂરી કરે અને આવા ધર્મના કાર્ય કરતા રહે, સનાતન ધર્મના ઝંડા લહેરાતા રહે, ભારત વિશ્વગુરુ બને અને ભવિષ્યમાં આદિત્યનાથ એક પીએમ જેવી કક્ષા ઉપર જઈ શકે. એ આજે એને અમને કરીને દેખાડ્યું, સંતોને દેખાડ્યું કે આવો એક આપણા દેશનો ધર્મગુરુ અને એ પણ રાજા હોય તો અતિ સુંદર છે. અને આવવાની જ અત્યારે જરૂર છે અને જરૂર છે એવું જ મા ભવાનીએ, મા ધરતી માતાએ, ભારત માતાએ આવો એક પુત્રને રજૂ આપણને સમાજને આપ્યો છે, તો આપણે એને સાચવી અને એને સપોર્ટ કરી. કોઈ પણ જેવું અયોધ્યાની અંદર જે મત થયો, હારી ગયા, એ હિન્દુ ભાઈઓ બહેનો કોઈ ભૂલ ન કરે, ગમે એમ કરીને એ કમળને, વિષ્ણુના હાથમાં કમળ છે, નયન કમળ, હૃદય કમળ, હે ચરણ કમળ, તો એક કમળ એ પણ છે કે દેશ માટે છે. એવું કમળ આપણે એને આપો તો દેશનું જતન કરી શકો. જય ભારત, જય હિન્દ.
બાપુ, એક પ્રશ્ન છે હજુ પણ. આમ તમને શું લાગે છે, અત્યાર સુધી કેટલા શ્રદ્ધાળુઓએ ડૂબકી લગાવી હશે?
પચાસથી બાવન હજાર બાવન હજાર કરોડ પબ્લિકે સ્નાન, આ બાવન કરોડ પબ્લિકે ડૂબકી મારી હોય એવું આજના મીડિયા ન્યૂઝમાં મેં જોયું છે.
કરોડ? હા, બાવન કરોડ. જી
અને બહુ જ સાધુવાદ. તમે એક માણસના લગ્ન કરો તો ખબર પડે કે આને જમવાનું, ખાવાનું, પીવાનું કેટલી સગવડ. આ તો બાવન કેટલી કરોડોની સંખ્યાનું ખાવા પીવાનું, ટોયલેટ, બાથરૂમ, જમવાનું, ખાવાનું, રહેવાનું મુશ્કેલ છે. ન ભૂતો ન ભવિષ્યતિ, એ તો ઈશ્વરની કૃપા હોય ને તો જ આ બધા આયોજન થઈ શકે છે. એવો ને એવો ને ખૂબ ખૂબ સાધુવાદ.
બાપુ, દાખલા તરીકે હવે જે લોકો જઈ રહ્યા છે એ લોકોને માટે તમે શું સૂચન કરશો?
હવે જૈન શાંતિથી પ્રેમથી જ્યાં સ્નાન કરવાનો સમય મળે, ઉપર નીચે ગમે તે ત્રિવેણી સંગમનું જ જળ છે, ત્યાં સ્નાન કરી લેવું.
હમ
કોઈને તકલીફ થાય એવું કામ ન કરવું. જે પોલીસ સ્ટાફ તમને ગાઈડલાઈન કરતા હોય એ લાઈન પ્રમાણે ચાલવું અને સ્નાન કરી એમ કેમ ઘરે પાછું આવતું રહેવું. અત્યારનું વાતાવરણ બહુ ખરાબ છે, કેમ કે અત્યારે બધું વિખાઈ રહ્યું છે. કુંભ મેળો બબલી પબ્લિક જમતી હોય છે, વિખાતું હોય ત્યારે ટોયલેટથી માંડીને ગંદકીથી માંડીને બધું સાફ સફાઈ હાલતું હોય ત્યારે આપણી તબિયતનું ધ્યાન રાખવા માટે આપણે ગમે ત્યાં સ્નાન કરી અને એમ કેમ પાછું આવવું જોઈએ.
હમ જી જી
બસ.
જી જી નમો નારાયણ.
નમો નારાયણ.
બાપુ, ખૂબ ખૂબ આભાર તમારો. ખૂબ સરસ વાતો કરી તમે કુંભ વિશે. Thank you.